બનાસકાંઠામાં જિગ્નેશ મેવાણીના નિવેદન પરનો વિવાદ હવે આક્રોશના આંદોલનમાં પરિણમ્યો છે. પોલીસ પરિવારો બાદ હવે વાવ અને થરાદ જિલ્લાના વેપારીઓ સહિત સામાન્ય લોકો પણ પોલીસના સમર્થનમાં મેદાને આવ્યા છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પોલીસ ઉપર ગંભીર આક્ષેપો કરીને તમારા નહીં મારા પટ્ટા ઉતરશે જેવા શબ્દોનો ઉપયોગ કરી પોલીસ દળને જે અપમાનિત કરવાનો પ્રયાસ કર્યો હતો તેના વિરોધમાં આજે મોટી સંખ્યામાં મહિલાઓ સહિત સ્થાનિકોએ રેલી યોજી છે. આ રેલીમાં મહિલાઓએ હાથમાં બેનરો લઈને જિગ્નેશ મેવાણી હાય હાયના નારા લગાવ્યા હતા અને થરાદની શાંતિ દોડવાના પ્રયાસ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. આજે સવારથી જ થરાદમાં વિવિધ સમાજના લોકોનો મોરચો જોવા મળ્યો હતો. પોલીસના સમર્થનમાં નીકળેલી આ રેલી એસપી કચેરીથી શરૂ થઈને મુખ્ય બજાર, સિવિલ હોસ્પિટલ, ત્રણ રસ્તા થઈને કલેક્ટર કચેરીએ પહોંચી હતી. આ રેલીમાં જોડાયેલા લોકોનું કહેવું હતું કે પોલીસ રાત દિવસ નિષ્ઠાથી કામ કરી રહી છે, ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા આ પ્રકારની ભાષા વાપરવી અસ્વીકાર્ય છે. પોલીસ પરિવારે પણ મેવાણીના શબ્દોને વખોડી કાઢતા કહ્યું હતું કે ટોપી અને પટ્ટા તેમની રાત દિવસની મહેનતથી મળે છે. થરાદવાસીઓએ જિગ્નેશ મેવાણી સામે બાયો ચડાવીને ઇન્ચાર્જ કલેક્ટરને આવેદનપત્ર આપી માંગણી કરી છે કે મેવાણી વિરુદ્ધ યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. હવે થરાદવાસીઓના ઉગ્ર વિરોધ સામે જિગ્નેશ મેવાણીની વળતી પ્રતિક્રિયા શું રહે છે તે તો આવનારો સમય જ બતાવશે. તો દર્શકો, આ સમગ્ર ઘટનાક્રમ સ્પષ્ટ દર્શાવે છે કે જાહેર જીવનમાં પદ ઉપર બેઠેલા વ્યક્તિઓએ પોતાના શબ્દોની મર્યાદા અને તેની ગંભીર અસરો સમજવી કેટલી આવશ્યક છે. પોલીસે રાત દિવસ આપણી સલામતી માટે જે ત્યાગ કર્યો છે તેનું સન્માન જાળવવું એ દરેક નાગરિકની ફરજ છે. વાવ થરાદના લોકોએ પોલીસના સમર્થનમાં આવીને લોકશાહી મૂલ્યોની સાર્થકતા સાબિત કરી છે. હવે રાજ્ય સરકારે આ જન આક્રોશને ધ્યાનમાં લઈને યોગ્ય નિર્ણય લેવો જરૂરી છે.
બે જણા પટ્ટા ઉતરાવાનું કે એની જાત મહેનતથી એને નોકરી લીધી છે. છ છ મહિનાના છોકરા મારી જોડે મારી બેને નોકરી લીધી, મેં છ મહિનાનો છોકરો રાખ્યો છે અને એ એવું કહે છે કે પોલીસ વાળાના પટ્ટા ઉતરાવી દેવું. ઘણી મહેનત કરવી પડે તાર પોલીસની નોકરી મળે છે. એવી કેવી રીતના પટ્ટા ટોપી ઉતરાવી દેશે? જિગ્નેશ મેવાણીને જેલમાં પૂરવાનો થશે અને એને પટ્ટા એના ઉતરાવવાના છે અમારી અને માફી મંગાવવાની છે. અમે બધી બહેનો ભેળી જઈએ અને જિગ્નેશ મેવાણીને અમારા પગોમાં પડવું પડશે. આવું કેવી રીતનું મારી બહેનોને કહી શકે છે? અમારી બહેનો જાત મહેનત કરે છે, તડકા વેઠે છે, ઢાઢ વેઠે છે અને આ વર્દી ઉતરાવાનું એવું કેવી રીતનું કહી શકે છે? અને પટ્ટા ઉતરાવાની ટોપી એની ઉતરશે, મારી બહેનોની નહીં ઉતરે, કોઈ દાડો નહીં ઉતરે. અને વળતી નોકરી કરીએ છીએ તો વળતી કરશું નોકરી.
આ ગત એકવીસ નવેમ્બરે ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણીનાઓએ જે થરાદ પોલીસ કચેરી ખાતે જે થરાદનો શિવનગર વિસ્તાર છે, આ વિસ્તારના લોકો સાથે મળી અને એક ટોળા સ્વરૂપે પોલીસ પ્રિમાઇસીસમાં ધરણા અને સૂત્રોચ્ચાર જેવો કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આમ તો લોકશાહી પરંપરામાં દરેક નાગરિકોને પોતાના પ્રશ્નો રજૂ કરવા, રજૂઆત કરવી એ બધાનો અબાધિત અધિકાર છે અને જનપ્રતિનિધિ તરીકે લોકોના પ્રશ્નોને વાચા આપવી અને સક્ષમ સત્તાધિકારી સુધી વાત પહોંચાડવી એ એમનો વિશેષ અધિકાર છે.
એક પોલીસ અધિકારી તરીકે અને એક સરકારના જવાબદાર અધિકારી તરીકે જનપ્રતિનિધિના આ વિશેષ અધિકારનો હું સન્માન કરું છું અને એટલા જ ગંભીરતાથી અમે વાતને સ્વીકારી પણ છે. પરંતુ થરાદ પોલીસ સ્ટેશન ખાતે જે એકવીસ તારીખે ઘટના બની, એ ઘટનાની જે પ્રાથમિક તપાસ અમે કરી તો એમાં અમને ઘણી બધી વિગતો ધ્યાને આવી છે અને જે થરાદ પોલીસે પ્રોહિબિશનના વિદેશી દારૂના જે બત્રીસ લાખના જેટલી માતબર રકમના મુદ્દામાલનો કેસ કરેલો અને પોલીસે ખૂબ ગંભીરતાથી અને તટસ્થતાથી આ ગુનાની તપાસ કરી અને એમાં પોલીસ કર્મચારીની સંડોવણી જણાઈ આવેલી. એ ગુનામાં પોલીસે કોઈપણ પ્રકારના દબાણ વગર પોતાના જ પોલીસ કર્મચારીને અટક કરી અને ધોરણસરની કાર્યવાહી કરી હતી. હાલમાં પણ એ પોલીસ કર્મચારી એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. થરાદ ખાતે એકવીસ તારીખે જે ઘટના બની, જે શરૂઆતમાં સભા થઈ અને સભામાંથી શિવનગરના રહીશો જે છે એ રેલી સ્વરૂપે, ટોળા સ્વરૂપે પોલીસ સ્ટેશને આવ્યા. આ તમામ સ્થળોએ, તમામ જગ્યાએ આ જે આરોપી પોલીસ કર્મચારી પોલીસે જેની અટક કરી છે એના સ્વજનો, સ્નેહીજનો અને સગા સંબંધીઓ એની દરેક જગ્યાએ ઉપસ્થિતિ છે. એટલે આમ જે છે પોલીસે જે તટસ્થતાથી કામગીરી કરી છે એને કોઈને કોઈ જગ્યાએ પોલીસ પર ગેરકાયદેસર રીતે દબાણ ઊભું કરવા માટે આ સમગ્ર આયોજન કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. બીજું, જનપ્રતિનિધિ તરીકે આપની પાસે કોઈ રજૂઆત આવે, કોઈ પ્રશ્ન આવે તો એક એમની પ્રાથમિક ફરજ છે કે બનાવની એ હકીકત મેળવી લે, શું વાસ્તવિકતા છે, એ બાદ એમણે યોગ્ય કાયદા અને નિયમો અનુસાર રજૂઆત કરવી જોઈએ. તેમ છતાં કોઈ પણ પરિસ્થિતિથી વાકેફ થયા વગર ધારાસભ્ય છે ટોળા સ્વરૂપે અને કોઈ પણ પ્રકારની મંજૂરી વગર આ રીતે પોલીસ સ્ટેશન ખાતે ધરણા યોજી અને બેફામ સૂત્રોચ્ચાર કરેલો હતો, જે એક જનપ્રતિનિધિને શોભે એવું કાર્ય નહોતું. ખાસ કરીને આ રીતે ટોળાશાહી કરીને આવી લોકોમાં ઉશ્કેરણી થાય, વાતાવરણ તંગ બને અને કોઈ પરિસ્થિતિ બદલાય તો હાજર લોકોની સુરક્ષા વિશે પણ જોખમાય. આ બધી બાબતોનો કોઈ પણ પ્રકારનો વિચાર કર્યા વગર આ રીતે પોલીસનું મનોબળ તોડવા માટે અને પોલીસને ગેરકાયદેસર રીતે દબાણમાં લાવવા માટે આ કાર્ય કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. જનપ્રતિનિધિ જે કાંઈ રજૂઆત હોય એ હંમેશા શિરોમાન્ય છે. પોલીસ વિભાગનું કર્તવ્ય છે અને ફરજ છે કે એને ગંભીરતાથી લે, એમની જે કાંઈ પણ રજૂઆત હોય એ દિશામાં ઠોસ કાર્યવાહી પણ થાય. અને થરાદ પોલીસે પણ ભૂતકાળમાં પણ ખૂબ કડક હાથે કામગીરી કરી છે અને આવનારા સમયમાં પણ ખૂબ એને ગંભીરતાથી કામગીરી કરવામાં આવશે.
પણ જનપ્રતિનિધિ દ્વારા જે ગેરબંધારણીય ભાષાનો ઉપયોગ પોલીસ વિભાગ માટે કર્યો છે એ ખરેખર દુઃખદ બાબત છે. અત્યંત દુઃખ થાય છે એક આટલા મોટા અને જનપ્રતિનિધિ તરીકે કોઈ એક નાનકડા કોઈ એક માણસની બીજી કોઈ ભૂલના કારણે આખા પોલીસ વિભાગને જે છે એ લોકોના જનમાનસમાં એની ખરાબ છાપ ઉદ્ભવે એવું કાર્ય કરે એ વસ્તુ યોગ્ય નથી. હું પાછળ પડી જઈશ તો છોતરા કાઢી નાખીશ, પટ્ટા ઉતારી લઈશ, પોલીસ માટે આવો આવા શબ્દો ઉપયોગ કરવા, ગેરબંધારણીય શબ્દોનો ઉપયોગ કરવા અને જનમાનસમાં એક પોલીસની કામગીરી પ્રત્યે પ્રશ્નો ઉદ્ભવે એવા વાક્યો કરવા એ બિલકુલ વ્યાજબી નથી. પોલીસ વિભાગે હંમેશા દરેક બાબતો ખૂબ ગંભીરતાથી લઈને કામગીરી કરી છે. હું આપના માધ્યમથી મારો વાવ થરાદ જિલ્લા પોલીસ છે અધિકારી કર્મચારીને પણ એક સંદેશો આપવા માંગુ છું. આપ તમામ જાણો છો કે આપણે જે ખાખી પહેરીએ છીએ, કે જે એમ્બ્લેમ સાથે કેપ અને પટ્ટો ધારણ કરીએ છીએ, એ આપણો બંધારણીય હક છે. પોલીસ સેવા એ કોઈ તક નથી, એક સૌભાગ્યની વાત છે. અને હું આપને એ જ કહું છું કે ભૂતકાળમાં પણ જે રીતે આપણે કામગીરી કરી છે, જે કડકાઈથી કામગીરી કરી છે, કોઈ પણ પ્રકારના દબાણ વગર, આવનારા સમયમાં પણ ખૂબ ગંભીરતાથી અને ખૂબ તટસ્થતાથી કામગીરી કરશો એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ.
જિગ્નેશ મેવાણી, પહેલી વસ્તુ તો હું એવું કહીશ કે એઝ એ એમએલએ એમનું જે આ અસભ્ય વર્તન છે એમને શોભતું નથી. બીજી વસ્તુ કે એમનો મત વિસ્તાર વડગામ છે, ત્યાં એમને જે કરવાનું છે એમને કરવું જોઈએ. અને પટ્ટા ટોપી ઉતારવાની વાત જે એમણે કરી છે એ પટ્ટા ટોપી પોલીસ કોન્સ્ટેબલથી લઈને આઈપીએસ સુધીમાં ખૂબ મહેનત કરવી પડતી હોય છે, દિવસ રાતની મહેનત હોય છે. એમને એમ કોઈની તાકાત નથી કે પટ્ટા ટોપી ઉતરી શકે અને પટ્ટા ટોપી ઉતારવા માટે થઈને એમના બીજો જન્મ કદાચ લેવો પડે. પોલીસના પટ્ટા ટોપી એ રીતે ન ઉતરે. એમના આ શબ્દોથી આજે થરાદની અંદર કહો કે ચાર જિલ્લાની અંદર કહો, ઘણો બધો જન આક્રોશ એ થયો છે, કારણ કે પબ્લિક જાણે છે કે પોલીસ સદા એમની સાથે તત્પર તત્પર રહેતી હોય છે કામગીરી કરવામાં. તો એમનો જે આ રાજકીય સ્ટન્ટ છે એ વસ્તુ વ્યાજબી નથી અને પોલીસના પટ્ટા ટોપી એ સામાન્ય વસ્તુ નથી. અને જે એસપી સાહેબે બહુ શાંત રીતે એમને જવાબ આપ્યો છે એ સભ્યતા અને એમની સભ્યતામાં જમીન આસમાનનો ફરક છે. અને સાહેબ આઈપીએસ એટલે કે ઇન્ડિયન પોલીસ સર્વિસ કહેવાય, જ્યારે એ વ્યક્તિ જે છે એને ખૂબ જ અભદ્ર વર્તન અને અસભ્ય વર્તન કર્યું છે એ એમની માટે યોગ્ય નથી અને એઝ એ એમએલએ આ વસ્તુ એમને શોભતી નથી.
અત્યારે વાવ થરાદ કલેક્ટર કચેરી ખાતે હજારોની સંખ્યામાં અરજદારો આવેલા અને એક આવેદનપત્ર ફળવાયું છે કે થોડા દિવસો પહેલાં જે એસપી કચેરીમાં થોડો અણબનાવ બનેલો હતો, ધારાસભ્યશ્રી અને પોલીસ સ્ટાફ વચ્ચે થોડા સ્ટેટમેન્ટની આપલે હતી, એ બાબતે આવેદનપત્ર અપાયું છે. આવેદનપત્ર રિસીવ કર્યું છે અહીંયા કલેક્ટર કચેરીએ અને યોગ્ય કચેરીએ આ આવેદનપત્રને અમે ફોરવર્ડ કરીને આગળની કાર્યવાહી કરવા આવેદન ફાળવી આપીશું. આભાર.